હાય દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે બધાનું આજે ફરી નવા વિડીયોમાં. તો દોસ્તો, જો આજે જવાનું છે આપણે, એ આકી છે. ક્યાં જવાનું?
મામાના ઘરે.
જો.
ધાર્મિકના મામા.
ધાર્મિકના મામાના ઘરે જવાનું છે, કેમ કે ઘણા દિવસથી નથી ગયા અને એના મામાનો ફોન કરે છે, ફોન ઉપર ફોન કરે છે કે એકાદો આંટો દઈ જાઓ. તો હાલો આપણે આજ જઈ આવીએ અને વિડીયોમાં તમે ઠેઠ સુધી રહેજો, ઠેઠ ધાર્મિકના મામાના ઘર સુધીનો વિડીયો અને સાંજે આપણે ઘરે પહોંચીને ત્યાં સુધીનો વિડીયો બનાવવાનો. જો કે વાગી ગયા છે અત્યારે, કેટલા વાગ્યા છે? 9:30 થઈ ગયા છે અને નીકળી ગયા છે. અને અમારા ગામના પાદરમાં સરસ મજાની આ સોસાયટી બને છે, તેના ચિહ્ન છે. તો હવે આપણે નીકળવી છે અહીંથી સીધા તે ધાર્મિકના મામાના ઘરે. જો ધાર્મિક ભાઈએ ફૂલ તોડ્યું છે. શું છે બધું?
ફૂલ.
ફૂલ છે હે. તો ચાલો દોસ્તો, વિડીયોમાં કન્ટિન્યુ રહીજો અને ઠેઠ સુધી જોજો અને જોતા પહેલાં એક નાની એવી લાઈક દબી દીજો. ચાલો દોસ્તો, જો અમે નીકળી ગયા છીએ અને જઈએ છીએ સીધા તે દોસ્તો, જો આપણે સુખભાદરના ડેમે પહોંચી ગયા છીએ. તમને જો ડેમ તો જ આઘો છે, પણ તેનો દ્રશ્ય તમે જુઓ. જો આ છે ને, જાણે તમને દરિયો જ દેખાય અને સામે ગણે ઠેઠ જુઓ તમે, ડેમ છે સામે ગણે. અને આ ત્યાં જવાનો રસ્તો છે, અહીંયા કોઈ જવા નથી દેતા, પણ અમે લાગો કરી અને જો આ ગેટ ખોલીને આવ્યા છીએ. હવે જાવી છીએ ડેમ જોવા સહીને તમારા માટે તમને ડેમ બતાવવા માટે થઈ અને આવ્યા છીએ અને થોડીક રીલ બનાવવાની છે ને, તો એ પણ બે બની જાય. તો ચાલો દોસ્તો, હવે અહીંથી જવી છીએ, તમે ડેમ તમને બતાવીશ, વિડીયો મારી ગયો. દોસ્તો, જો આપણે પહોંચી ગયા છીએ, આ સુખભદ્રનો ડેમ છે. અને દોસ્તો, આ લગભગ 3 વર્ષ પછીનો આ આખો ડેમ ભરાણો. તમે જુઓ પાણી કેટલો આખો ડેમ છે ને, એ આ 3 વર્ષથી પછી આ ડેમ ભરાણો. અને પાણી તમે આમ જુઓ, જ્યાં સુધી તમારી નજર જાય છે ને ત્યાં સુધી આ ડેમ આ ધંભા તમે હેઠા રહી ગયો. મારે તો ધંભાને પણ આજ હરખ નહીં થમાતો, કેમ કે આ ડેમ ભરાણો ને એમાં બતાય તો ડેમ જો તમે ડેમ જુઓ. અને જો તમને દોસ્તો બતાવું ડેમ, જો આ પાણી તમારી જ્યાં નજર જાય છે ને ત્યાં સુધી આ ડેમ છે ને એ ભરાણો. તમને દેખાતું નહીં, મને નથી દેખાતું, કેમ કે બહુ ઝાઝા અને ડેમ પણ બહુ મોટો છે. અને જો આ બાજુ બારીયું પણ આની બહુ ઝાઝી બારીયું છે. આંકર 12 છે અને 12 ઓલી સાઈડ, એટલે 24 બારીઓનો આ ડેમ છે. હવે તમને જો ઉપર ચડીને હું બતાવું.
આ જો આ બધા ગામડા છે ને લાગટ લઈ લે, આ એવડો મોટો ડેમ છે, તમે જોઈ શકો. અને હું અત્યારે બહુ જાજી બહુ લગભગ મને એમ હેઠે જોઉં ને તો મને બીક લાગે છે. આ એવડો મોટો ડેમ છે. જો આ બાજુ પણ આટલું છે અને બીજી ઓલા તમને મકાન દેખાય ને એની બાજુમાં પણ આ જ રીતનું છે. એટલે બે નદીઓ જુદી પડે છે અહીંથી, એક આ બાજુ જાય અને એક આ બાજુ જાય, તમે જોઈ શકો. અને સામેના ગામડા લાગટ આવી જાય. એવડો મોટો ડેમ છે. અને જો ધંભા અમારે હાલ્યા આવે છે બોસ. હા, અહીંયા ન આવે બોસ ભાઈ, અહીંયા બીક લાગે છે મને તે. તો જો દોસ્તો, આ રીતનું છે. બિના રહીજો વિડીયોમાં. હવે આપણે અહીંથી તમને ડેમ બતાવ્યો અને હવે આપણે નીકળીએ છીએ, તો બિના રહીજો વિડીયોમાં. તો દોસ્તો, જો આપણે પહોંચી ગયા છીએ માહીના મામાના ઘરે, પણ ઘરે કોઈ છે નહીં, બધા વાડીએ છે. મરસાનો વારો છે એટલે મરસા ઉતારે છે, તો થોડીક જ વારમાં આવે છે. ફોન કરી દીધો એને. વાગી કેટલા ગયા તમને બતાવું. હા, એટલા વાગી ગયા છે. અને જો ભેંસ ને બધું છે ઘરે, એક પાડું એક છે જો, અને આ બે રૂમ અને આ બાજુ એક રૂમ છે. આય તા મામા ક્યાં ગયા? વાડીએ. અને જો આ બટેકા શાક બનાવવાનું મેં કીધું ચાલુ કરી દે, ભૂખ લાગી છે એટલે તો ખાવું તો પડશે. મેં કીધું શાક બનાવવાનું ચાલુ કરી દે, કેમ કે આપણને બટેકાનું શાક વધારે ભાવે. ક્યાં ક્યાં આયા? હાલે આવે છે તો હાલ આપણે બે ના બધું રહ્યું, બધું છે તો જો પાડો. હે લે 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 લે. તો ચાલો દોસ્તો, હવે જમવાનું બનાવે એટલે જમી લઈએ ને પછી હમણાં એક વાડીએ તમને ચક્કર મારીને બતાવું કે વાડી કેવી છે. ચાલો બન્યા રહીજો વિડીયો. તો દોસ્તો, જો આપણે જમીને પછી વીએસ એવી સીધા વાડીએ, કેમ કે થોડુંક બકાલું વીણવાનું છે, મરચાં ને એવું બધું. તો આપણે આયા છીએ તો લેતા જ આવી. તો જો અહીં ધંભા સરસ મજાના ખાટલા હેઠે બેઠા છે. અને જો આ ગુંદીનું ઝાડ છે મસ્ત મજાનું. અને જો આને દેશી હાથી કહેવાય, ગાડીનું બનાવેલું. જો આ રૂમ છે. અને ઓલું જો ટપક વીંટોળવાનું, જો ટપકના ઓલા પણ દદડિયા કરીને મૂક્યા છે. અને આ બાજુ જો સરસ મજાની મરચી છે. તો ચાલો મરચીમાં તમને આંટો મારી બતાવું. જો હવે જાય છે વાડીમાં આંટો મારવા. તડકો લાગે ને દીકો? તડકો છે, કેમ કે વાગી ગયા છે 2 વાગી ગયા છે. જમીન એવું બધું કર્યું ત્યાં વાડી આવ્યા હતા, 2 વાગી ગયા. અને જો લાલ મરચી છે, તો બહુ એટલી બધી ખાસ આપે નથી. અને આ શું છે ધમા? આ શું છે? આમ જોતો ખોપરી છે.
જો દોસ્તો, જનાવર ન આવે એટલે આવી ખોપરી લગાડી છે. અને જો આ તરત તાળી છે, માહીના મામાની તાળી છે. આમાં તાળી આવે, ફળ આવે મસ્ત, એક નંબર, કાંઈ ઘટે નહીં. જો મમ્મી જો, હા, મેં કણે ગુવાર ઉતારે છે. જોઈ શકો, આ બાજુ બધો કપા છે, આ બાજુ ગુવાર ભેગો છે અને કપાસ છે, આ બાજુ મરચી. જો ગુવાર ઉતારે. શું કરેલી? <laughs> જો જો, ક્યાં છે જમુ? જો ગુવારમાં દેખાતી નથી, એવડો મોટો ગુવાર હે.
મોટો ગુવાર. તાળી આમ જો, તાળી.
ઓહો, તાળી જો. એ શું છે ભાઈ? એ શું છે? મરચું છે? હા, તીખું બહુ છે, તીખું છે બહુ. તો દોસ્તો, જો આટલું બકાલું વીણ્યું છે, ગુવાર અને ચોળી છે અને ગીસોડા છે. અને જો આ ભાઈ કાકડી ખાય છે, કેમ કે મને હે ને પાછું ગુવારનું શાક બહુ ભાવે નહીં અને ગીહોડાનું આપણને ન ભાવે, એટલે બે શાક થાય ને એટલું મેં લઈ લે. અને મરચાં આપણને ભાવે, લાલ મરચાં, તો એ બીજી આ કટકીમાં એટલા બધા કાલે ઉતારો કર્યો હતો એટલે નથી, આ બાજુ જાય છે. અને દોસ્તો, હવે આપણે બકાલું લઈને આવે એટલે નીકળશું સીધા આપણા ગામ તરફ, કેમ કે વાગી ગયા 3:30 થઈ ગયા છે. તો પછી હવે ઝાઝો વિરામ ન લેવાય, કેમ કે આપણે 50 કિલોમીટર દૂર છે અહીંથી આપણું ગામ. અને મયુ ને માહિર બે પાછા નિશાળે ગયા છે, એટલે 5 વાગ્યે નિહાળે છૂટીને વી આવે. તો જો કે એ તો નવા ઘરે વી આવશે, પણ આપણે પહોંચી જાવી તો પછી કાંઈ ઉપાધિ નહીં. તો ચાલો દોસ્તો, કન્ટિન્યુ વિડીયોમાં રહીજો, હજી આગળ ક્યાં ક્યાં જઈ એ તમને બતાવશું. તો દોસ્તો, આપણે જો પહોંચી ગયા છે ઘરે અને તમને આરતી પણ સંભળાતી છે. 6 વાગ્યાની આરતી થાય છે રામાપીરની. તો 6 વાગી ગયા છે અને આપણે પહોંચી ગયા છે ઘરે. અને જો અહીંયા ઘણા આ ભગતને તો કુરકુરિયા મળ્યા છે ખાવા, અને આ બાજુ બકાલું સારું થાય છે, ફ્રીજમાં મૂકવામાં આવશે અને રાંધવાની ફૂલ તૈયારી છે. અને જો આ ભગત જો ઉલાળે. શું ખાવશો? કુરકુરિયા? તીખું નહીં લાગતું તને? તીખું નહીં લાગતું? હે, તીખું લાગે છે? છે જેસીબી ક્યાં મૂકી આવ્યો? જો બહાર જેસીબી મૂકીને વી આવ્યો છે અને કોઈ છે નહીં, પણ કોઈક લઈ ગયું હોય તો. <laughs> જો જેસીબી હાંકે છે ધંભા અને માહિરભાઈ, અને આ ભાઈ કુરકુરિયા ખાય છે.
તો દોસ્તો, હવે વિડીયોને આપણે એન્ડ આપશું, પૂરો કરીશું. જેટલો થયો એટલો 6-7 મિનિટનો થયો હશે. અને કાલે પણ આપણે વિડીયો બનાવવાનો છે, તો જોવાનું ભૂલતા નહીં. કાલનો પણ આવો જ વિડીયો કાંઈક આવશે. કાલે જો કે કામે જાઉં. અને જો આ દોસ્તો આપણે રોપડા લાવ્યા હતા, પણ જો બહુ આ તુલસીમાં છે, આ મીઠી લીમડી છે અને કંઈક બીજા રોપ, આ બધી વેલ છે, પણ આ ગુલાબ પણ એ કંઈ સક્સેસ જાય એવું લાગતું નથી તુલસીમાં. અને આ બે રોપ છે ને એ સક્સેસ જાય એવું છે. આ સુકાય છે અને ગુલાબ પણ સુકાય છે. આવડા હજી બે વાત જેવું છે, જો થઈ જાય થઈ જાય એવું છે, તો નકર આપણે નવા રોપ લાવવા પડશે. આવું છે બધું. તો ચાલો દોસ્તો, હવે વિડીયોને આપણે પૂરો કરીશું અને મળશું આપણે કાલના વિડીયોમાં. તો દોસ્તો, વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો દોસ્તો, મળશું. અહીં સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ચાલો દોસ્તો, મળશું કાલે. ત્યાં સુધી બધાને જય માતા.